ધોરણ 10 અને 12 પાસ બહેનો પણ પગભર થઈ શકે છે, કારણ કે નવરંગ મોન્ટેસરી ટીચર્સ ટ્રેનિંગ કોલેજમાં કોર્સ કરી ટીચર બની શકે છે. જેની મુલાકાત G24 ન્યૂઝની ટીમે લીધી હતી, ત્યારે તેઓએ શું કહ્યું સાંભળીએ.
મિત્રો, જે વ્યક્તિ પોતાના પગભર થવા માટે આગળ વધતા હોય છે તેની વારે G24 news channel આવે છે. અત્યારે આપણે છીએ સુરત શહેરના સ્ટેશન પાસેના દિલગેટ વિસ્તારમાં આવેલા સ્વાતિ ચેમ્બરના નવરંગ મોન્ટેસરીની અંદર. આ નવરંગ મોન્ટેસરી ધોરણ 12 પછી ટીચર્સના જે ટ્રેનિંગ આપે છે અને વિદ્યાર્થીઓ અહીંયા આપ જોઈ રહ્યા છો, આજે રવિવાર છે છતાં પણ શું છે આ ટીચરને આજે અહીંયા ટીચિંગ કરવા માટે બેઠા છે, ટીચરનું શીખવા માટે, એને આપણે મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
ઉર્વશી દરજી.
તમે કેટલો અભ્યાસ કર્યો પછી અહીંયા આવ્યા?
12th complete કર્યું છે ને અહીંયા આવી છું.
અચ્છા, ધોરણ 12 પછી આવ્યા છે.
હા.
અને આ નવરંગ મોન્ટેસરી કેટલા સમયનો કોર્સ છે?
એક વર્ષનો.
અચ્છા, શું તમને શીખવાડવામાં આવી રહ્યું છે?
બાળકોને કેવી રીતે ભણાવવું, શિક્ષણ આપવું તે અહીંયા શીખવવામાં આવે છે.
અચ્છા, આના પછી તમે ટીચરનું તમે ક્યાં તમે નોકરી કરી શકો, ઘરના ક્લાસીસ કરી શકો?
ઘરના ક્લાસીસ પણ, ટ્યુશન પણ કરાવી શકે છે, સ્કૂલમાં પણ આપણે ભણાવી શકીએ છીએ પાર્ટ ટાઈમ તરીકે.
એટલે પગભર થવા માટે આ કરી રહ્યા.
હા.
ઓકે.
જી, આપનું શું કહેવું છે?
હા, મોન્ટેસરી ક્લાસમાં જે સિનિયર જુનિયરના બાળકોને શીખવાડવામાં આવે છે. અમારા ટીચર અહીંયા અમને ટ્રેનિંગ આપે છે કે આગળ જતાં તમે બાળકને કઈ રીતે શીખવાડશો. અને અહીંયા અમારે એક વર્ષનો કોર્સ હોય છે અને અમે સેટરડે અને સન્ડે બે ટાઈમ આવીએ છીએ.
અચ્છા, શનિ રવિ બંને.
હા. હા, શનિ રવિ બંને.
જી, આપ શું કહેવા માંગો છો?
આ કોર્સ શીખવા માટે આમ બાળકોને સ્કૂલમાં આપણે જોબ કરીએ તો સારું પડે. આગળનું બધું જ્ઞાન બાળકને કઈ રીતે અમે ભણાવીશું તે બધું અમને એમ શીખવાડે છે. અને અઠવાડિયામાં 2 કલાક અમે 2 દિવસ આવીએ છીએ.
મિત્રો, આ નવરંગ મોન્ટેસરી ટ્રેનિંગની અંદર જે છે ધોરણ 12 પછીનો આ કોર્સ છે. દર શનિવાર અને રવિવાર એમ 2 દિવસ માટે 1 કે 2 કલાકનો કોર્સ છે. બીજા અન્ય વિદ્યાર્થી છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
અગ્રાવત પૂજા.
હા, હવે તમને આ બધું થઈ જશે પછી શેમાં તમને નોકરી મળી શકશે?
બાલ મંદિરથી 5 ધોરણ સુધી.
હા, અચ્છા. તમે અત્યારે પણ તમારા બાળકને લઈને આવ્યા છો, એમનું પણ થોડું થોડું શીખવાડી દો, કેવું લાગે છે અત્યારે?
સારું લાગે છે કે બાળકને એ બહાને શીખવાડવા મળે છે.
ઓકે. જી, આપ શું કહેવા માંગો છો? અત્યારે બુક ખોલીને બેઠા છો.
અહીંયા નવરંગ મોન્ટેસરીમાં અમારા ટીચર સારા છે, અમને ટીચર ટ્રેનિંગ સારી આપે છે. અહીંયા ગીત સંગીત, જોડકણાં, બાળગીત, અભિનય ગીત બધું અહીંયા માહિતી અમને આપે છે અને કરાવે છે પણ.
અચ્છા, હવે તમે તમારા પગભર થઈ શકશો ત્યાર પછી બાલ મંદિરથી લઈને ધોરણ 5 સુધી.
5 સુધી, હા.
અચ્છા, ઓકે. જી, આપનું નામ?
મારું નામ છે ઇટાલિયા પૂર્વિશા. નવરંગ મોન્ટેસરીમાં જૂન મહિનાથી જોડાયેલી છું. અભિનય ગીત, જોડકણા, વાર્તા એવું બધું અમારા મેમ પણ અમને શીખવી રહ્યા છે, જેના કારણે કે અમે આવનારા સંજોગોમાં ગમે તે સ્કૂલમાં કે હોમ બેઝ કે ટ્યુશન ક્લાસીસ ગમે તે ચાલુ કરી શકીએ છીએ, તો એમાં અમે પગભર રહીએ અને સ્ટુડન્ટને અમે પગભર કરી શકીએ.
જે આવનારા સ્ટુડન્ટ છે, નવું શીખવા માંગે છે, એના માટે શું સંદેશો છે તમારા તરફ?
એના માટે તો અલગ અલગ અભિનય ગીત છે, જોડકણા છે, વાર્તા છે, મુખપાઠ છે, એવું બધી પણ અમે શીખવી રહ્યા છીએ.
મિત્રો, જેની ટ્રેનિંગ જે આપી રહ્યા હતા હમણાં તમે આ બોર્ડના એ પપેટના પ્રકારને બધું, આવો જે અહીંના ટીચર છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ પંચાલ જયશ્રી છે. હું 2003થી અહીંયા કાર્ય કરું છું.
અચ્છા,
આજે આ વખતે મારા 2022-23માં નવા વર્ષના નવા સ્ટુડન્ટ મારા આવ્યા છે, તેથી મને ખૂબ જ આનંદ છે. અને જૂન મહિનાથી નવું સત્ર અમારું ચાલુ થઈ ગયું છે, તો તે પ્રમાણે અમે રાબેતા મુજબ શનિવાર અને રવિવારે રેગ્યુલર ક્લાસીસ અમે ચલાવીએ છીએ.
એટલે આખા અઠવાડિયામાં શનિ રવિ 2 દિવસ.
હા, આખા અઠવાડિયામાં વીકેન્ડ લીધેલો છે, જેથી બધા બાળકો જે સ્કૂલમાં જોબ કરે છે તો એ લોકોને પણ એડજસ્ટ કરવું બહુ અઘરું છે. તો હા, સેમ ઇંગ્લિશ મીડિયમ પણ એવરી સન્ડે હોય છે, જ્યારે ગુજરાતી સેટરડે સન્ડે 2 ટાઈમ્સ હોય છે.
અચ્છા, અંગ્રેજી મીડિયમની અંદર પણ? જેમ બાલ મંદિરથી ધોરણ 5 એમ નર્સરીથી લઈ
હા, આ લોકોને કેવું છે કે નર્સરી, જુનિયર, સિનિયર આ કોર્સ કર્યા પછી, 12 પાસ કર્યા પછી એ લોકો ECC early child care એજ્યુકેશનનો course કરી શકે છે અને ત્યાર પછી એ લોકોને અહીંયાથી સર્ટિફિકેટ, ડિગ્રી બંને આપવામાં આવે છે.
લાઈનથી સર્ટિફિકેટ આપવામાં આવે.
જે સ્કૂલમાં એ લોકો બતાવે તો એ લોકોને છે ને 1થી 3 ધોરણ સુધી પરફોર્મન્સ સારું હોય તો 4 સ્ટાન્ડર્ડ સુધી પણ એ લોકોને જોબ વેકેન્સી મળે છે.
મિત્રો, આ હતા નવરંગ મોન્ટેશ્વરીના ટીચર્સ તેમજ જે વિદ્યાર્થીઓ જે હતા એ છે. હવે પ્રિન્સિપાલને આપણે મળીશું કે તેઓ શું કહેવા માગે છે.
ચિરાગ પટેલ સાહેબ.
ચિરાગભાઈ, આજે નવરંગ એજ્યુકેશન જે ખાસ કરીને આપણે વાત કરવાની છે, શું શું આમાં કયા પ્રકારના કોર્સ કરવામાં આવે?
સાહેબ, નવરંગ એજ્યુકેશન લગભગ 22 વર્ષથી આપણી ચાલતી સંસ્થા છે અને સાઉથ ગુજરાતની અંદર મોન્ટેસરીના શિક્ષણમાં જે પહેલો કોન્સેપ્ટ આપણે નાખેલો હતો એ આ સંસ્થાથી શરૂઆત થઈ હતી. એટલે લગભગ સાઉથ ગુજરાતમાં આપણી થઈને અહીંયાથી લઈને મહારાષ્ટ્ર સુધીની ટોટલ 12 બ્રાન્ચો છે અને આ બ્રાન્ચોની અંદર ECCE છે, પછી મોન્ટેસરી કોર્સ છે, બીએ છે, બીકોમ છે, એમએ છે, એમકોમ છે. ધોરણ 10થી કોઈ બી અગર જે બી લેડીઝ છે જે ભણી નથી શક્યા અને એમને આત્મનિર્ભર થવું છે, પોતાના પગ ઉપર ઊભું થવું છે કરતાં પોતાના ઘર ચલાવવા માટે કે ગમે તે રીતે કોઈ આત્મનિર્ભર થવું છે, એના માટે ઉત્તમ કોર્સ છે આપણી પાસે મોન્ટેસરીનો છે, જે ધોરણ 10 પછી બી થાય છે અને સેન્ટ્રલ ગવર્મેન્ટ એટલે કે રજિસ્ટર છે અને એસએનડીટી વુમન્સ યુનિવર્સિટી સાથે સંકળાયેલો ECCE જે ધોરણ 12 પછી બી થાય છે એ કોર્સ પણ આપણી પાસે અવેલેબલ છે.
બીજા અન્ય કયા પ્રકારના કોર્સ છે પગભર થવા માટે
એના સિવાય અન્ય પ્રકારના આપણી પાસે છે કે કોઈને ફેશનના અંદર રસ હોય તો ફેશન ડિઝાઇનિંગ છે, એની અંદર બેચલર છે, માસ્ટર છે, ડિપ્લોમા બી છે આપણી પાસે. એની અંદર અલગ અલગ ફેશનમાં છે, ટેક્સટાઇલ ડિઝાઇનિંગ છે, પછી એ રીતના કોર્સિસ છે.
મોન્ટેસોરીમાં?
મોન્ટેસરીની અંદર ટોટલ 2 કોર્સિસ આપણી પાસે અવેલેબલ છે, જેમાં એક 10ના બેઝ ઉપર થાય છે, મોન્ટેસરીમાં પ્રી પીટીસી તરીકે ઓળખાય છે, અને બીજો જે છે એસએનડીટી વુમન્સ યુનિવર્સિટીનો કોર્સ છે, જે આપણે એમ સમજીએ કે ઇન્ટરનેશનલ લેવલનો એની અંદર કરિક્યુલમ એટલે કે અભ્યાસક્રમ છે એનો, જે ઓલ ઓવર વર્લ્ડ બધે ચાલે છે. એ લેવલના અભ્યાસક્રમ પ્રમાણે એસએનડીટીનો ECCE early childhood care and એજ્યુકેશનનો course આપણા ત્યાં ચાલે છે અને એ 2008થી આપણે એની સાથે સંકળાયેલા છીએ.
હા, હવે આની અંદર પગભર થવા માટે જે તમે તો વાત કરી, આ સિવાય બીજા કોઈ કોર્સ?
આ સિવાય બીજા કોઈ કોર્સમાં સમજી લો કોઈ બહેનોને ગ્રેજ્યુએશન કરવું હોય કે પછી માસ્ટર કરવું હોય તો એના બી છે આપણે એસએનડીટી વુમન્સ યુનિવર્સિટી સાથે ડિસ્ટન્સ એજ્યુકેશનમાં કોર્સ ચાલે છે, રેગ્યુલર નથી, ડિસ્ટન્સમાં છે.
સુરતમાં કેટલી શાખા છે?
સુરતની અંદર આપણી ટોટલ 5 શાખા છે.
કયા કયા વિસ્તાર?
વરાછામાં છે, અડાજણમાં છે, જહાંગીરપુરામાં છે, રાંદેરની અંદર છે, પછી એક આપણી મેઇન આ દિલ્હી ગેટ હેડ ઓફિસ છે.
કેટલી કલાક આવવું પડે છે અહીંયા?
અહીંયા કોર્સ વાઇઝ અલગ અલગ કલાક હોય છે સાહેબ.
જેમ કે મોન્ટેસરી હોય તો એ લોકોના રેગ્યુલર બેચીસ ચાલતા હોય છે 2 કલાકના, અને એના સિવાય કોઈ કોર્સિસ હોય ડિસ્ટન્સ એજ્યુકેશનવાળાના તો એમના ઓનલાઈન ક્લાસીસ બી ચાલતા હોય છે.
નવા વિદ્યાર્થી તમારી પાસે આવવા માંગતા હોય, શું સંદેશો છે?
નવા વિદ્યાર્થી આવવા માંગતા હોય, ખાસ કરીને જે બહેનો છે એમના માટે એટલો સંદેશો છે કે જે પોતાના પગ પર ઊભા થવા માગે છે અને ગ્રેજ્યુએશન નથી કોઈની પાસે કે કોઈ ભણેલું નથી, તો એના માટે અમારી પાસે પૂરેપૂરા કોર્સિસ બી છે અને ગાઈડન્સ આપવા માટે શિક્ષકો બી છે.
જો તમારે પગભર થવું હોય તો હવે બીજે ક્યાંય પણ જવાની જરૂર નથી. અત્યારે હમણાં તમે જોયું જ હશે, અત્યારે G 24 News ચેનલની ટીમ ખાસ કરીને નવરંગ મોન્ટેસરી ટીચર ટ્રેનિંગ કોલેજની અંદર છે. અહીંયા ધોરણ 10 પછી અને ધોરણ 12 પછીના અનેકો કોર્સ છે. ખાસ કરીને બહેનો માટેનું છે કે પોતાના પગભર થવા માટે બીજે ક્યાંય પણ જતા પહેલાં એકવાર નવરંગ મોન્ટેસરીની મુલાકાત લેવી રહી. એડ્રેસ તમને આપી દઉં છું: Delhi gate, Swati chamber, Navrang Montessori training. કારણ કે તેની સાઉથ ગુજરાતમાં 7થી 10 જેટલી શાખા છે અને સુરતની અંદર 5 જેટલી શાખા છે. તો અલગ અલગ વિસ્તારમાં શાખા છે, તમે અત્યારે જેનો સંપર્ક કરી શકો છો. Navrang Montessori teacher training college. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, સુરત.